તો વલસાડના કપરાડા તાલુકામાં અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના શોભાના ગાંઠિયા સમાન બની રહી છે. જીરવલ ગામના બરડા ફળિયામાં અસ્ટોલ જૂથ પાણી પુરવઠાની પાણીની ટાંકી હોવા છતાં ગામ લોકો તરસ્યા છે. તો બીજી તરફ ત્રણથી ચાર જેટલા ફળિયા વચ્ચે એક માત્ર જ કૂવો છે, જેનું પાણી ઉનાળામાં સુકાઈ જતા હવે કૂવાનું ના પાણી દૂષિત થઈ ગયું છે, જે પાણી પીવા માટે ગામ લોકો મજબૂર બન્યા છે. ગામ લોકોનું કહેવું છે કે અસ્ટોલ જૂથ પાણી યોજનાની ટાંકી બની છે, જેમાં દસથી પંદર દિવસે પાણી આવે છે અને તે પણ ગામમાં ચાલતા વીજ વિભાગના કન્સ્ટ્રક્શનમાં વપરાઈ જાય છે. વીજ વિભાગના કોન્ટ્રાક્ટરો ગામ લોકોને આ પાણી વાપરવા દેતા ના હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો છે. જ્યારે હાલ તો ભર ઉનાળે પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ગ્રામજનો, અને આ ગ્રામજનોએ જિલ્લાના વહીવટીતંત્ર અને સરકારને પીવાના પાણી માટે ગુહાર લગાવી છે.
વલસાડ જિલ્લામાં ભર ઉનાળે લોકોએ પીવાના પાણીની તકલીફનો સામનો કરવો પડે છે. વલસાડ જિલ્લાના કપરાડાની જીવાદોરી સમાન અસ્ટોલ પાણી જૂથ યોજના માત્ર કાગળ પર બની હોય તેવા દ્રશ્ય હાલ અહીં નજરે પડ્યા છે.
અમારે કેટલી પાણી છે કે ચાર મહિના સુધી અમારે તકલીફ થાય. હોળી સુધી તો અમારે ચાલતી હતી, પણ હમણાં તકલીફ બહુ છે. ત્યાં કેટલા આ ડોલા ડોલા માણસ અહીંયા આવીને તકલીફ કરીને પાણી માથા પર લઈ જાય ડુંગર ચડીને. આવી અમારે તકલીફ છે. તો કેટલા સરપંચને કે કહીને થાકી ગયા, પણ સરપંચને કંઈ ધ્યાન નહીં આપે. એવી.
મારા બાજુ નળ બે ફળિયાના એવા ઘર છે, જેમાં દસેક પંદર જે ઘર જેવા છે, તેમાં તો હજુ સુધી નળ કનેક્શન જ નથી આવ્યું ને ચકલી પણ નહીં લગાવેલી, કંઈ જ નહીં. વરસાદનું પાણી આવે તે જ અમે તો પેલો વાસમાવાળો ટાંકી બાંધા પેલી તેમાં સંગ્રહ કરીને તે ફિલ્ટર થાય પછી તે પી લઈએ.
પણ ટાંકીની અંદર દસથી પંદર દિવસમાં પાણી આવે, એ પણ ફળિયાવાળાને પાણી મળતું નથી. ને જ્યાં જીરવલ બડ્ડા ફળિયામાં જો પાવર હાઉસનું કામ ચાલતું છે, ત્યાંથી ટાંકીમાંથી પાવર હાઉસવાળા પાણી લઈ જાય અને ફળિયાવાળાને કોઈને પાણી નથી મળતું.
વાળું પાણી, આખું ગંદુ પાણી એમ ને અમારે દેગડામાં ભરીને લઈ જાય તે બે દિવસ તે ત્રણ દિવસ રાખવા પડે, પછી તે અંદર બેસી જાય ને કાદવ, પછી અમે પીએ એમ. ને કેટલું પાણી ઉપર ચડવા પડે, તે આટલું ડુંગર ચડવા પડે.
જાવેદ ખાન, SandeshNews, જીરવલ ગામ, કપરાડા, વલસાડ.